mehsana જિલ્લામાં એક વર્ષમાં બસો પંચોતેર લોકોએ આત્મહત્યા કરી છે. છેલ્લા એક વર્ષમાં mehsana જિલ્લામાં દર એક કલાકે ગુનો નોંધાવા પામ્યો હતો. સૌથી વધુ આત્મહત્યાનો બનાવ mehsana તાલુકામાંથી બન્યા હોય આંકડાઓ સામે આવ્યા હતા. mehsana તાલુકાના સૌથી વધુ એકસો ઓગણત્રીસ બનાવ બન્યા. એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસની સ્થિતિએ mehsana જિલ્લામાં કુલ આઠ હજાર સાતસો ત્યાસી ગુના નોંધાયા છે, જેમાંથી સૌથી વધુ સાત હજાર ચારસો એકાણું ગુના દારૂ સંબંધિત નોંધાયા હતા. કુલ ગુનાઓમાં દારૂના ગુનાનો હિસ્સો પંચ્યાસી ટકા નોંધાયો. જિલ્લામાં સાતસો એકસઠ ગુના જુગારના, બસો પંચોતેર ગુના આત્મહત્યાના, એકસો ત્રણ ગુના છેતરપિંડીના અને છપ્પન ગુના છેડતીના, જ્યારે સાડત્રીસ ગુના બલાત્કારના નોંધાયા હતા. લૂંટ અને નશીલા પદાર્થના ત્રીસ ગુના નોંધાયા છે.
પ્રતિદિન આપણને સમાચારમાં અને મીડિયામાં જોવા મળે છે કે ઘણા લોકો આત્મહત્યા કરવાની કોશિશ કરે છે. દિન પ્રતિદિન એમાં વધારો થતો જ જાય છે. એમાં મુખ્ય કારણોમાં જોઈએ તો જે બાળકો, ખાસ કરીને જે સ્કૂલ જતા વિદ્યાર્થીઓ છે, જેમાં પરીક્ષાનો ડર હોય છે, પરીક્ષાનું જે એનું રિઝલ્ટ જે છે અપેક્ષિત એ પ્રમાણે આવતું નથી. ઘણીવાર ફેમિલીની ઘણી ઊંચી એક્સપેક્ટેશન્સ હોય છે કે મારા છોકરાને સારામાં સારા પર્સન્ટેજ આવવા જ જોઈએ. ફેમિલીનું જે પ્રેશર હોય છે એના કારણે ઘણા સ્કૂલ જતા બાળકો આત્મહત્યા કરવાની કોશિશ કરે છે. તો મિડલ એજમાં જોઈએ તો જેમાં ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ છે કે આજકાલ આપણે જોઈએ કે બેરોજગારી અને બેકારી ઘણી બધી વધી ગઈ છે, તો ફાઇનાન્શિયલ પ્રોબ્લેમના કારણે ઘણા લોકો આત્મહત્યા કરવાનો પ્રયત્ન કરે છે. આ ઉપરાંત જે ફેમિલી ઇશ્યુઝ જે ઘરમાં થતા હોય છે બધાના, જે આજકાલ જે સહનશક્તિ છે લોકોની એ ઘણી ઘટી ગઈ છે ને આવેગમાં આવીને ઘણીવાર આ પ્રકારનું પગલું ઘણા ભરી લેતા હોય છે.
સાયકોલોજીકલ દ્રષ્ટિએ કોઈ માણસ ડિપ્રેશનમાં હોય તો શું કરી શકાય?
એમ જોવા જઈએ તો લગભગ જે લોકો આત્મહત્યા કરે છે એમાંથી નેવું ટકા જે વ્યક્તિઓ છે કોઈના કોઈ પ્રકારની માનસિક બીમારીથી પીડાતા હોય છે. જો આપણે એને ઓળખી જઈએ અને એની પ્રોપરલી આપણે એની સારવાર કરીએ તો આપણે ડેફિનેટલી એને અટકાવી શકીએ છીએ.
તો આમાં આવા લોકોને શું સલાહ છે?
આવા લોકોને સલાહ એક જ છે કે તમે જરૂર લાગે તો ટેલિમાનસનો જે હેલ્પલાઇન નંબર જે છે અગિયારસો કરીને, તો one double four one nine toll free number છે, તમે કોઈપણ જગ્યાએથી આ મોબાઈલ કાઉન્સેલિંગ સુવિધાનો લાભ લઈ શકો છો. અને જો વધુ તમારે સારવારના અને માહિતીની જરૂરિયાત હોય તો તમે જિલ્લાની હોસ્પિટલના માનસિક રોગ વિભાગનો રૂબરૂમાં સંપર્ક કરી શકો.
ડિપ્રેશનની ઓળખ શું છે અને કયા વ્યક્તિઓ આનો શિકાર બને છે?
ડિપ્રેશન થવાના ઘણા બધા કારણો છે, પણ જે મેઇન સિમ્ટમ્સની વાત કરીએ તો વ્યક્તિનું મન ઉદાસ રહે છે, આખો દિવસ એનું મન ઉદાસ રહે, જે પ્રવૃત્તિઓમાં એને પહેલાં રસ પડતો તો એ પ્રવૃત્તિઓમાં એને રસ પડવાનો ઓછો થઈ જાય અને પોતાના આત્મહત્યા કરવાના વિચારો આવે અને ભૂખ ના લાગે, ઊંઘમાં એને પ્રોબ્લેમ થવા માંડે, એનું રૂટીન જે કામકાજ જે છે એમાં બરાબર એ ફોકસ ના કરી શકે, વિદ્યાર્થી હોય તો એને ભણવામાં બરાબર રસ ના લાગે, એકાગ્રતા ના જાળવી શકે.
આ પ્રકારના લક્ષણો જોવા મળે તો આપણે એને એવું કહી શકીએ કે આને ડિપ્રેશનની બીમારી હોઈ શકે છે, તો આપણે નજીકના સ્વાસ્થ્ય કેન્દ્રનો સંપર્ક કરીને એની સારવાર લઈશું.
આમાં મેડિસિન એકલું જ એક ઉપચાર છે કે એના સિવાય પણ કંઈક બીજું કોઈ થેરપી?
એટલે એવું કહેવાય છે કે પચાસ ટકા કેસની અંદર જે માઇલ્ડ ડિપ્રેશન હોય કે ઓછી તીવ્રતાવાળું ડિપ્રેશન હોય, તેમાં દવાની જરૂર હોતી જ નથી. માત્ર કાઉન્સેલિંગથી અને વાતચીતથી જ આપણે એનું નિરાકરણ લાવી શકીએ છીએ. પણ જ્યારે સિમ્ટમ્સ વધારે પ્રમાણમાં હોય અને વધારે તીવ્ર બીમારી હોય ત્યારે પછી આપણે દવાઓની જરૂર પડતી હોય.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, mehsana.